khedut મિત્રો, કેન્દ્ર સરકારે 14 પાકના ટેકાના ભાવ જાહેર કર્યા છે વર્ષ 2024 માટે. જેની વાત કરીએ તો મગફળીના જૂના ભાવ 1275 હતા પ્રતિમણના, જ્યારે નવા ભાવ 1356 રૂપિયા કરવામાં આવ્યા છે, એટલે કે પ્રતિમણે 81 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. કપાસ મધ્યમ રેસા જૂના ભાવ 1324 રૂપિયા હતા, નવા ભાવ 1424 રૂપિયા કરવામાં આવે છે, તેમાં 100 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. કપાસ લાંબો રેસા, તેમાં જૂના ભાવ 1404 રૂપિયા હતા, નવા ભાવ 1504 રૂપિયા કરવામાં આવ્યા, તેમાં પણ 100 રૂપિયાનો વધારો કરવામાં આવેલ છે. અડદના જૂના ભાવ 1390 રૂપિયા હતા, જ્યારે નવા ભાવ 1480 કરવામાં આવ્યા છે, તેમાં 90 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. મગ 1711 રૂપિયા જૂના ભાવ હતા, જેના 1736 રૂપિયા કરવામાં આવ્યા છે, એમાં 25 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. તુવેરના જૂના ભાવ 1400 રૂપિયા હતા પ્રતિ મણના, જેના 1510 રૂપિયા કરવામાં આવે છે, એમાં પ્રતિ મણે 110 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. બાજરીના 500 રૂપિયા જૂના ભાવ હતા, નવા ભાવ 525 કરવામાં આવે છે, એમાં 25 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. રાગીમાં 769 રૂપિયા જૂના ભાવ હતા, નવા ભાવ 858 કરવામાં આવે છે, એમાં 89 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. મકાઈના જૂના ભાવ 418 રૂપિયા હતા, મકાઈના નવા ભાવ 445 રૂપિયા જાહેર કરવામાં આવે છે, તેમાં 27 રૂપિયાના પ્રતિ મણે વધારો કરવામાં આવ્યો છે. જુવાર હાઇબ્રિડ 636 રૂપિયા જૂના ભાવ હતા, નવા 674 કરવામાં આવે છે, એમાં 38 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. જુવાર માલદંડી 645 રૂપિયા જૂના ભાવ હતા, નવા ભાવ 683 કરવામાં આવે છે, એમાં 38 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવે છે. ડાંગર સામાન્ય જૂના ભાવ 436 રૂપિયા હતા, નવા ભાવ 460 કરવામાં આવે છે, તેમાં 24 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. ડાંગર એ ગ્રેડના 440 રૂપિયા જૂના ભાવ હતા, તેના 464 રૂપિયા કરવામાં આવે છે, તેમાં 24 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. સૂર્યમુખીના બી જૂના ભાવ 1352 રૂપિયા હતા, જેના 1456 કરવામાં આવે છે, તેમાં 104 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવે છે. સોયાબીન જૂના ભાવ 920 રૂપિયા પ્રતિમણના હતા, જે વધારીને 978 કરવામાં આવે છે, એટલે કે પ્રતિ મણના 58 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવે છે. રામતલ જૂના ભાવ 1546 રૂપિયા હતા, નવા ભાવ 1743 રૂપિયા કરવામાં આવે છે, એમાં 197 રૂપિયા પ્રતિ મણમાં ભાવ વધારો કરવામાં આવે છે. જ્યારે તલ 1727 રૂપિયા જૂના ભાવ હતા, એના 1853 રૂપિયા કરવામાં આવ્યા, એમાં 126 રૂપિયાનો ભાવ વધારો પ્રતિ મણે કરવામાં આવ્યો છે. તો ખેડૂત મિત્રો, આ જે ભાવ વધારો કરેલો છે તે કેટલો યોગ્ય છે? ખર્ચાની સામે આ ભાવ કેટલો યોગ્ય છે? કારણ કે દવા, ખાતર, બિયારણ દરેક વસ્તુની અંદર ભાવ વધારો થયો છે, મજૂરીમાં પણ ભાવ વધારો થયો છે.
અને નોકરિયાત વર્ગને પણ મોંઘવારી ભથ્થુંને બધું વધારવામાં આવ્યું છે. જ્યારે સાંસદ સભ્ય, ધારાસભ્ય એ પણ પોતાના પગાર વધારા મોટા પાયે કરવામાં આવ્યા છે, તો જે ખેડૂતની આ જણસી છે એમાં જે વધારો કરવામાં આવ્યો છે એ વધારો કેટલો યોગ્ય છે અને ખરેખર આ પાક છે એમાં કેટલો વધારો હોવો જોઈએ ખેડૂતના ખર્ચ પ્રમાણે, તો એ આપ કિસાન સંવાદની કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો.